જા.
અને બીજો જોઈ નાખ બા, હું આવી રહી છે.
હા તે હા જોઈ નાખે એમ હવડે જ કેતેલી કે હું નહીં આવી રહી એમ કેતેલી ને હા કે બીજા જોઈ નાખે એમ કરી ફાળે એવી તો આજકાલની. અરે આ બાહુન તાલી જાય કોણ જાય એની બોહન છાપો હું બહારના ઘેર એસ કરવાનું તે હારાને ઘેર નોકર બનવા જવાનું ને વરીયો હું એની કરતા સડતી જોઈ લાવી એની બોહન છાપો નહીં જડે તેવો ને વરી શું કરે મારે શું ટેન્શન છે એકલા એની બોહન છાપુ એક આ બૈરા નહીં કરવાનો બૈરા કારણે બધી માથાકૂટ ભરાય. એક તો બાહનતા જાય બાહનતા જાય કરી મને તઈ એક કલાક નહીં ઊભું રહેવાની આવે એમ જેને ઊભો રહેવાની નહીં આવે ને ત્યાં બાહનતા જવાનું બાહનતા જવાનું વાત કર્યા કરે આખો દન. એને એકલી જ મોકલી દેવાનો છે આવે ને એટલે કે હાવની કેમ કહેવાનો છે.
કેમ રત્ના આઈ હું બળબળ બળબળ કરે ચાલે છે બધું.
કઈ નહીં રે આમ તો ઊભો રે હું કાં બબડી રહ્યા હું બબડે બોલે જ નહીં.
તે એક વાત કુ તને ખુશી નહીં.
હું ખુશીની વાત હોય કે ને કે અસલ ખુશી પણ અસલ ખુશીની વાત માનવા જેવી હોય માને તે હું કાની માનું હું
હમ તું માને ખરો કે પેલો મારા બાનો ફોન આવેલો ને તે શું કહેતા માર ભાળ છે બે ભાઈ બરાબર, તે બે ભાઈ છે ને એની હારી મારી ગયા, હારી મરી ગયા.
શું કહેતા તને? હમ હમ હારી મરી ગયા ની બોહન સાપુ મને જ જવાની નહીં આવે ને તે હારી મરી ગયા
તે મારો બા શું કે હારી મરી ગયા, તે મારો બા એમ કે છે મારા સોરા બે એની હારી મારી ગયા મારા સોરી, તે તું ઘર જમાઈ રહી જા, મારા ઘેર ના એમ કરીને ફોન આવેલો તે આપણ આપણ નાહી જાય હે ઘર જમાઈ રહેવા કી એમ.
એમ કે તારા બાને ઘેર તારા બાને ઘેર મને જ નીંદર નહીં આવે ને એક રાત બી જવાની નહીં આવે.
તેર આપણ બધી માયા મિલકત બધી આપણ મળી જાય, જમીન આખું ઘર બધું મળી જવાનું છે.
હું માયા મિલકત મળી જાય. અરે કશું નહીં જડે પેલા પાછા આવતા રહે પાછું આપણું ના આવવું પડે.
નહીં આવે તે બોલી જ કરી નાખી કે હું હમું નહીં આવી બા એમ કીધું ઘર જમાઈ રહી ગયા તઈ એમ.
એમ કે
એટલે હું અહીં ઘર જમાઈ રાખી તો હું મારી છોરીને ઘર જમાઈ રાખલું એમ કે.
એમ કે પણ એની બોહન સાપુ
હા તો આપણને બધી માયા મિલકત મળી જાય આપણને એમ.
હું કશું નહીં જડે તાર જવું જ જા મન નહીં જવાની આવે.
પેલી ભીડમાં છે ને ખાંકરા ને એવું ઠીક રહ્યા જાંબા, તે જાંબા હતી આપણને મળી જાય.
હમ
જાંબા ખાઈ ખાઈને આપણને કેવા થાય જાઉં જાંબા જેવા.
એ કાળા કોષ થઈ જવાય જાંબા ખાઈ ખાઈને તું જાવ જ જા એ ટીમરવા ખાય ને તે બધું ટીમરા ને ટીમરા થઈ જવાય.
અરે પેલા ટીમરવા હતી રહ્યા બધું જી ખાઈ તે રહ્યું.
એ કોણ રે
તો હું છે ને મારા બાની માયા મિલકત લેવાની છે,
તે તું જાતી રે જા તારા બાને ઘેર હું નહીં આવું
તે મને મારા બા વેગળી ઘર જમાઈ રાખ દે હો, બીજો જમાઈ લઈ આવે
તો બીજો લઈ આવે લઈ આવવા દે હું થી બીજી લઈ આવી.
તું લઈ આવજે. તો આપણને અસલ સમજી રે ઘર જમાઈ રે જાઉં બધું મળી જાય એમ કુતેર તે નહીં સમજે.
અહીં તારા બાને ઘેર
આપું તું સરપંચ બની જાય હું સરપંચ બની જાય.
બધું મળી જાય મારતા હા એ એવું બની જાય
મારો બા એમ કી રે એમ
તારા બા કે તેલો હે તે હા ત્યાં ત્યાં જઈને મારે બધા બધાની શરમ રાખતી હિંડવાનું પેલા ઓ હાર આવી ગયો ફટ દઈને ઊભું થઈને ભૂંય બહવાનું ફેરનું પાછું ભૂંય ફૂતું હિંડવાનું પેલા ઘાસા જોક તેને કરતા આવો ને
અવળી નવળી વાત લઈ જાય બધું વાત તે તે માર કી કે હું તને તારા ઘેર આવું શરમ રાખું તે તાર શરમ રાખવી પડે કે કાકા બાપાની બધાની.
એ તું કામ મારા ઘેર આવીને હે બધી બધી શરમ રાખે કે તારા બા આવી ગયો કરીને ફટ દઈને તો ઘૂમટો ખાઈલા કરીને કે ભૂંય થોડી હુવે ને બહે માર ભૂંય હુવાનું ને બહવાનું
તે હું ઘૂમટો ઘાલ્યો કે તાર ઘૂમટો છોલે ઘાલવાનો છે એ ભૂઈ ખોઈ જવાય તો કે હું તારા હાટુ પલંગ લાવે તા ખોવા
ખાટલે હુવા જડે જોઈ
મને નથી તારા ઘેર આવું ભૂઈ હોવાડે છે. પેલા કાંકરામાં ખાડા આવા આવા ખાડા કરી મેલ્યા તેમાં ખોવાનું ગવડી ગવડીને
કાં ભૂંય વાળા પેલો ખાટલું હુવે હો ખાડામાં હુતેલી
હા, અસલ ઘર જમાઈ બધું મળી જાય ત્યારે નહીં હાવ ઘર જમાઈ રહેવા કે હાવ ત્યાં રહેવાનું.
તું તાજી તઈ ખાટલે હુવે અને માર ગાંસા જો પેલા હા ભૂઈ હુવાનું, જાણ પેલો નોકર હોય એમ
નોકરાણ જ બનીને રહેવું પડે ને ફેર
નોકર બનીને રહેવું પડે. હું રેવા ગયો હે બીજાના ગુલામ કરવા તે એ ફલાણું કરી દીજે, જાણ કઈ ઇજ્જત નહીં રહે જાણ તેમાં.
બધું જ કરવું પડે ને, જે કામ કે એ બધું જ કરવું પડે.
જમાઈ જમાઈ એમ થોડા કીન બોલે એ લે પેલું કરી દીજે ફલાણું કરી દીજે એમ કીધે હે.
જમાઈ કીન બોલે કઈ તને કઈ ઘાસો કરીને સોલો બોલે તેરે
આવ કઈ નહીં એમ ત્યાં જાય એટલે ફેર હેમત કે કઈ નામ નહીં પડે.
બોલ તું તારું નામ બઢે, કારણ કે હારી માં આવીને રહી રે એમ કરીને
હાહારીમાં આવીને કઈ ના બીજા એમ કે ઓહ એટલે પડી રે કો શરમનું શરમ આવે કે નહીં આવે એનાને? અહીં આવીને પડી હાહરાને ઘેર શરમ નહીં આવે કો શરમનું તે પડી એના હાહરાને ઘેર કોણ પડ રે એમ એમ કે કઈ ના બીજા ત્યાં સરકીને જઈ ત્યાં એમ કે તે હમણાં હે તે મેં
અને શરમ આવે. પણ તાર ખૂણામાં ભરાઈને બહી રહેવાનું, તાર હું કા બહાર નીકળવાનું? ખૂણો રહ્યો નહીં તના ખૂણામાં ભરાઈને બહી રહેવાનું,
એટલે ખૂણામાં હું ગાંડા જોક ભરીને બહિરી
એ ભરાઈ જવાનું કે માણા ખતાઈ જવાનું. તાર શું છે
હાથે જવાનું એટલે અને તાર તે હું હાથે વાત્યો કર્યા કરવાનું તો કઈ નહીં તુહીની વાહણે લાગી જાય તું એમથી હું ખૂણામાં ભરીને બહિરું
ત્યાર એમ કા લાગી જાય તું. હા
હું કાવું
હા, તું છે ને તું તારા બાના ઘેર રે અને હું મારા બાના ઘેર રહું.
હમ
હું મારા બાની માયા મિલકત બધી ખાવાની છે અને તું તારા બાની માયા મિલકત લે.
હવે તે ખા અને જા. હું તો હું મારા બાને ઘેર રહેવાનો હતો, હું તો આવું ને તારી વા ત્યાં પેલા ગાસા જોક મન હેલી કરાવે તારી કરતા કઈક બીજી કઈ ડોહી હોહી લાવતા તો સેલ રહેતું તે તે નહીં જવાનું નામ લેતી. હા તે ઘડી ખોઈને બાંધતા જરી ખોઈને બાંધતા એ રાંડી રાંડી કુંડી ડોહી તો જ લઈ આવાય.
રાંડિયા કુંડિયા જડે છે લી દવાય ને
તારી જેવી ડોહી શું કરે વગર હુદની ને બહારને ઘેર બહારને ઘેર દોડી દોડીને જવાની આખો દે.
ઘોર જમાઈ મારો બાપ રેવા બોલાવે કઈ તને મારવા નહીં બોલાવે તા
ઘર જમાઈ રહેવા બોલાવે ત્યાં નોકર જ બનાવે કે ભાઈ તે કામ કરવા જ બધું બોલાવે.
હા નોકર બનાવે કામ જ કરવાનું તે આપણે તું કઈ તારા બાના ઘેર બટો બટો ખાઈ રે,
બઠો બઠો મારી મન મન મરજી તો કામ કરું, બહારને ઘેર કામ કરું કરું નહીં કરું ત્યાં તે કરવું પડે ફરજિયાત.
કામ તો કરવું જ પડે. ગમે તો કામ કર્યા વગર ખાવા જ નહીં જડે, કટકું હતી નહીં જડે,
હા અહીં બહારને બહારના ઘેર તો અહીં બહાર કામ કરી નાખે ગાંગરી ભાડા બેક એ પોરિયા પેલું કર, પોરિયા પેલું કર. ઓ નહીં ઘડીક નહીં બઠો થાય તે એની બોહન છાપું હું એમ કરીને ડોહો કામ કરવા માંડી જાય પોતે ઊભો થઈને. હા પેલો તે આ હારો એકવાર એ પેલું કામ કરી દે લે એમ કે ફડાક દઈને ભટ્ટું થઈને જવું પડે.
કરવું જ પડે ને. હા, ઉઠવું જ પડે.
ત્યાં એમ કે આ હારાને કેમ કીધે કે હું નહીં કરું એમ, બહાને એમ હતી કીધે કે હું નહીં કરું બા તું કર દે એમ કી નાખે.
હા છે ને એક કામ કર,
શું છે ને ત્યાં તું બટી બટી તો બોલતી તારા સીતરા હતી ધોવડાવવા.
તારા ચિત્ર નહીં ધોવડાવું ને મારા ચિત્ર નહીં ધોવડાવું તને, પણ ત્યાં તાર છે ને ખાલી હું કોઈ કામ કરવાનું, બીજું તાર કામ જ નહીં કરવાનું.
હા હા તે તે હિત વાંધા પડે છે, તું કે કામ ત્યાં કરવું પડે એમ. ત્યાં એટલે સીતરા ધોવડાવે ને કઈના પોતળા નખાડે ને
ચિત્ર ધોવાડું જ નહીં તને.
કે તો મારા
રાસુ મંજાડે ને એવું બધું કામ લીધે મન કામ કરવાડે તે.
તે હું કોઈ એટલું કામ કરવાનું એમ.
હા તે એ તું એ કામ બતાડ.
હું બહારથી હોય તે તાર વાહતું નાખવાનું, હું રાસુ માંજતી હોય ને તે તાર ધોવાનું, હું ચિત્રમાં બ્રશ મારતી હોય ને તે તાર કોકણ કરવાનું, હું રોટલા કરતી હોય તાર ખાયણું રાંધવાનું, એ બધું તો કરવું પડે.
હા તે હા હા તો એવું બધું કામ ત્યાં તારે કરવાવું ત્યાં બધા બીજા ભાડે ફળિયાના ત્યાં શું કે
ફળિયાને શું કહેવાના છે?
હું શું કહેવાના છે આ હે આ તે એવી હિત વાંધો પડે તેને હાર હું નહીં આવું, તું જાતી હજાર નહીં જાય કઈ નહીં.
એ તો ઘર જમાઈ રહી રહ્યા, કામ કરવું જ પડે એમ કહેવા પરબારા.
તારા
ચાલ હું મારા બાને કીધું, બા ઈ છે ને ઘર જમાઈ નહીં રહેવા કીર્યો અને તું મારા હારો છે ને બીજો લાડો જોઈ નાખ, એટલે હું ઘર જમાઈ રહેવા આવી રહી છે.
શું કીધું? હા તે જા, હા તે જા, નાહી જા જા. તન તન હું એટલે જ કીધું તન મારી પર પ્રેમ નહીં, મેં તન તારા ડોહા પર બીજા જોવી રહ્યા એટલે તું જાતી રે જા એટલે બીજા.
બીજો ઘર જમાઈ રહેતો હોય ને એટલે એમ કી નાખી બીજો જોઈ નાખ બા, એટલે હું ઘર જમાઈ રહી જાઉં.
હા આ તો પહેલેથી ભણેલી હું કા તું તારા બાન રહેતી કે નહીં પહેલેથી?
કોને ખબર હતી કે મારા ભાઈ ના બહાને ઘર જમાઈ રહેવાના છે એમ કરીને
તે તારા બાન ની ખબર હતી તોય ખબર પહેલેથી કરી લેવાની હતી ને.
ખબર નહીં પડે ને,
આ બીજાની માસો દિન પાછી જઈ રહી.
જવું જ પડે ને તો ઘર જમાઈ નહીં રહેત. પછી ચાલ હું જઈ રહી છે.
હું કરું આ જવા મન જા.
હા
આ હું કે તારી હારું હું થોડો વાહ દોડતો એને હું યાદ કરાવવાની મેં તો એ જરૂર પડે કે નહીં પડે તો હું નહીં કરું.
જરૂર પડે ને તો યાદ કરજે, ની જરૂર પડે ને તો યાદ નથી કર.
એ હેવી તમારી જેવી વાગરાણી થોડો હું હેલી કરતા હિન્દુ વાત કરે ત્યાં બહારને ઘેર લઈ જાય ને ફલાણું ને ઠેકણું હેવા બધા હું ન કર
ચાલ જામ તું છે ને ની યાદ કરે ને તો તું હંમેશા લઈને આવી ભલે મારે ઘેર
આવો નહીં ને કારણ તારા ઘેર હું કઈ મન હું પડલી તારા ઘેર આવવાની મન બીજે હા એમ નોસું હું મન બીજે નહીં જડે જાણ.
રડતો જાય ને આવી આહળા નોસતો જાય એમ કરતો જાય, બીજે જડતો જડે રત્ના આવે કુસે માની જા, કૌશું માની જા ની છે ને
હા એ જડતા જડે હું ઘણી નહીં માની જાય હું તે કે જઈ તઈ ભેગો લીજવાની હારું કળ કરી એમ એટલે કે એમ કોઈ એટલે આવી જાય એમ. અને હું આવે એવો લાગુ તારી હારું તારી જેવી ને કેટલી ભાળી મેં કયો ઠગનારી ને.
આખી જિંદગી આવી જ કાઢી દી, બાકી તારી જેવો નહીં જોઉં
હા જ એ તું જો એ ખાલી કે એમ એમ આવી કાઢ દે એમ પણ તઈ ફેર નહીં કદી નહીં જોઈ લે કે જાય તે આજ આજ જાય ને હવે આજ જાય ને હવે કઈ નાખ બીજાને પપડતી થઈ જાય એ ફેર નહીં.
નહીં જોઉં. ચાલ હું જઈ રહી છે, વાત કરી લઉં છું મારા પાસે, કોઈ નહીં પપોળે રત્ના.
અરે ખાલી કે એમ એમ હું આવી કાઢ દે કિનાક તે જા.
ચાલ ફોન કરીને કી નાખો કે હું એકલી આવી રહી છે અને બીજો જોઈ નાખ બા હું આવી રહી છે.
હા તે હા જોઈ નાખ એમ હવડે જ કેતેલી કે હું નહીં આવી રહી એમ કેતેલી હા કે બીજા જોઈ નાખ એમ કરી ફાળે એવી તો આજકાલની અરે આ બાહુન તાલી જાય કોણ જાય એની બોહન છાપો હું બહારના ઘેર એસ કરવાનું તે હારાને ઘેર નોકર બનવા જવાનું ને હરિયો હું એની કરતા સડતી જોઈ લાવી ની બોહન છાપો નહીં જડે તેવો ને વરી શું કરે મારે શું ટેન્શન છે એકલા.